ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. આજના બ્લોગની શરૂઆત થઈ રહી है दोपहर કે બારહ બજે. ઓર ભાઈ આપણે જવાનું છે ક્યાં ખબર? આપણે જવાનું છે સમર્પણ સર્કલ પાસે એક સરસ મજાનું ગિફ્ટ દેવા. એક ભાઈબંધને ગિફ્ટ એટલે ભાઈ એની મગાવ્યું હતું. એ મેં જે આગલા બ્લોગમાં જે અનબોક્સિંગ કર્યું ને એની માઇક છે ને આપણા ભાઈ ડોક્ટર ભરાતે લીધું હે. મને કહેતો હતો કે ભાઈ તું માઇક લેવા જા ને તો મારા માટે એક એકાદું માઇક લેતો આવજે. મેં આ લીધું, મેં કીધું ભાઈ જો આવું માઇક આપણે લઈ હે, મેં તને ગમે તો કે હા ભાઈ આજ મસ્તીનું આવે, લઈ લે ને લઈ લે અને એન્ટિક પીસ આવે. મેં તો ભાઈ તો મસ્તીનું આવે, તો એને અટાણ દેવા જવું હે. રાજકોટ બાજુ ગયો તો આમ જાય હે ને ત્યાં દઈ દઈએ આપણે, એટલે એ આપણે એક છે ને ટેન્શન ઓછું થાય. એટલે ભાઈ આ રહ્યું પાર્સલ, આની અંદર છે માઇક. આ ઓલું કયું કંપનીનું કહેવાય આપણે, Hollyland. Wow, let's go. આજે સરસ મજાની કઢી બની છે અને રોટલો બની રહ્યો છે, પણ અફસોસ મારે યાર બારે જમવાનું છે અત્યારે. ભાઈ તો આપણે કહેતા હતા ને એક પાર્સલ દેવાનું છે, મોંઘા માયલું પાર્સલ. એ પાર્સલ લેવા ભાઈ આવી ગયો, બાકી તો આવે નહીં, પણ હવે પાર્સલ મોંઘા માયલું હોય ને તે લેવા આવી ગયા હે. એક બે દી ને એક બે દી સાથે ભાઈ ગોપની હસ્તી એસ કે બ્રો. મજામાં?
મજા માર ભાઈ,
મજા મજા ભાઈ.
તો આપણી ડીલ થઈ ગઈ કમ્પ્લીટ.
ફર્સ્ટ ટાઈમ મળ્યા.
હા એસ કે તને નથી લાગતું હવે ઘણી ઘણી જામનગર ધક્કા ખાય છે? બે દી ને બે દી.
ખાય જ ને, એની હગાઈ થઈ ગઈ.
હે એ તો તારે સાંભળવાનું જ રહ્યું જઈ જામનગર.
જામનગર તો હું પહેલા જ આવતો, આ બધાને માણસને પીન છોટવી દઉં.
હું ખંભાળી આવતો, ખંભાળી ના આવતો, જુનાગઢ જતો, સાસણગીર જતો.
આ
આવા જ છે.
મિત્રો હવે છે ને આજ તા એ છે ને કઈ આમ આગળ કામથી ગયો તો આપણી પાસે છે ને એનું એક ગિફ્ટ છે. ગિફ્ટ છે, પૈસા તો આજે આ ગિફ્ટ જ કહેવાય ને મિત્રો. આમાં જેટલા આમાં જેટલા બિલ હોય ને આમાં લખલ એટલા રૂપિયા દેવાના તારો.
હા
બાકી આપ બીજું બધું ભૂલી જા, આમાં જેટલો ભાવ હોય ને એટલા કેટલાનું પ્રોફિટ થાય અમારે
હા, કઈ વાંધો નહીં. બારનું
બાર તા એ આમાં જેટલા હોય ને એટલા દેવા.
બાર તો ચોવીસ
આમાં આમાં લખલ કેટલા હોય ખબર હે? જોઈ લે, હાલે ખોલે
એમાં તો જેટલા હોય એટલા.
એ બિલ કાર્ડ લઈ લો ઉપર.
એ
એમાં કેટલા ભાવ લખલ
હા ભાઈ, જ લખેલ ના હોય
હોય? હું ના હોય ક્યાંક તો હોય ને આમાં.
આમાં, ના હોય ગાંડા.
અરે અહીંયા જો, અહીં ક્યાંક હે.
અચ્છા,
કેટલા હે એમઆરપી કેટલા?
સોળ હજાર નવસો ને નેવું. ઉડે તો જા, નહીતર બાવરિયામાં જઈને પડે. હું ભલે
હાલો સોળ હજાર નવસો રૂપિયા.
બ્રાન્ડ બ્રાન્ડ તમે કોઈ વાપરે માઇક હાલ નહીં બે એક
આ બ્રાન્ડ તમે અનબોક્સિંગ કરી નાખ્યું.
કર નહીં.
મારું આતા નથી, આ જ એમનેમ હે પેક.
આ હું ઘરે જઈને કરીશ.
ટીંગાડ મૂકજે ખીલીએ.
વાહ,
હવે ભાઈ જમવા જવું હે ક્યાંક, થોડી ઘણી ભૂખ લાગી એમ કે અમે દસ બાર વેફરું ખાઈ ગયા ગાડીમાં આવતા હતા. મેં કીધું
ત્યાં ભરતો ખાઈ ગયો.
થોડી થોડી ખાઈ લે.
થોડું થોડું ચા પાણી તો ખબર નહીં પીએ કે નહીં, પણ થોડું ખાઈ લઈએ આપણે. ગાઈઝ અત્યારે જઈ રહ્યા છીએ શૂઝ લેવા માટે. શૂઝ એક્સપેન્સિવ શૂઝ લેવાના હે ને, હે
બજેટની વાત ના કરતો.
રેડી ને?
હા મારા ભાઈ,
એમાં એવું થયું છે કે એસકે છે ને એ ગિફ્ટ કરવાનો છે ભરતને બુટ.
ગિફ્ટ કઈ નથી કરવાની, નબળીની વાતો કરતો તો મેં કીધું આખા ઘરના લેવા જ લઈ લે મુંજાજેમાં.
તો તો તું ગિફ્ટ કરે ને ભરતને. હાલો ભાઈ, હાલો ભાઈ, રેડી.
હા ગિફ્ટ સમજો, ગિફ્ટ
જવાનું છે આપણે બ્લુ ક્લબની અંદર, પુમામાં.
બોલે તો પૂમામાં
હાલ બ્લુ ક્લબમાંથી ખરીદી ફાઇનલી થઈ રહી છે. પ્રાઇસ જો, હો ભાઈ, પાંચ હજાર રૂપિયાના શૂઝ કેને આપવાના? તારા હે? લેડીઝ છે હો, લેડીઝ છે.
તાર ભાભી સાટું,
કેના માટે?
ભાભી સાટું તાર.
ઓહો, પાંચ પાંચ હજારના બૂટ જતા ભાભીને ગિફ્ટ કરે ભાઈ.
હાલી ગયું. ગરીબ હતા અમે, અમે ગરીબ હતા, કોઈને કહેતો નહીં.
હા પ્રેમ, હા ભલે પ્રેમ ભલે.
કાંઈ ન્યા હું મૂક્યો લઈ લે, હેઠો લઈ લે,
હા બાબુ,
એ ઝીણકા નંબર ના હે ને એવું કંઈક હે ને?
મને લઈ લે, મારે ક્લિપ લેવી,
સાઈઝ મોટી સાઈઝ મંગાવીશ.
હે
મારે ક્લિપ લેવી, હેઠો લઈ લે, કોઈને કહેતો નહીં.
બિલ તાટી. આ ગાંડો પ્રેમ છે મિત્રો. જો પેલા હાથ નંબર ઓલા ભાઈએ દેખાડ્યા, આ ભાઈ કે ના હાથ નહીં, છ નંબર. આ છ નંબર લઈ જોઈ લે. હા કેવડા ભાઈ કે ના, આ તો ઝીણકા હે. હવે હાથ નંબર. વાહ પ્રેમ વાહ.
હા, સાત નંબર. હાલો, ડન કરો. એ એ
હાલો કરો પેમેન્ટ કરો, પેમેન્ટ કરો. કયું ના કપડાં જોઈએ, ઉપર ગયા નીચે આવ્યા વરી. તાર લેવાના લુગડા?
માર નથી લેવા.
આમાં યાર એટલા બિઝી માણસોને બેસાડી રાખ્યા યાર. હાલો હાલો લેવાનું ભાઈ ફટાફટ. આનિયતભાઈ બૂટ લઈ લીધા. ઓલો શું કરે
જો યાર.
મિત્રો? જોવાનું હાલે છે ચારે બાજુ. આપણે છે ને મિત્રો, જો આ શૂઝ તો વારે ખરું આવું તો તમને દેખાડું. This is my favourite shoes. આપણે લેવા હે પણ આ ભાઈ પાસે નંબર નથી આપણા, બોલો. બાકી બધામાં હે, એમાં જ નથી નંબર, બોલો. અત્યારે જો જામનગરમાં રહેતા હો ને તો તમે કદાચ આવી શકો. પચાસ ટકા અમુક અમુક શૂઝમાં ડિસ્કાઉન્ટ છે, પણ એનો ભાવ સાત આઠ હજાર જેવો હતો, એટલે ચાર હજારમાં પડી જાય તમને અત્યારે. બાકી તો આમાં અલગ અલગ શૂઝ ને બધું છે. આગળ જો ઘણા છે, જો ચેક કરો, જો અહીંયા ઘણા શૂઝ છે. પછી આ નાઇકના છે, સ્કેચર્સ છે.
મોકલી જગદીશભાઈ,
હા એસકે એસકે વાત તું એસકે કરતો તો તારે ઓલું લેવું કઈ લીધું તા નહીં તે?
પણ નથી ગમતું મારા કલેજા.
એ ગમતું નથી. એ ભલા નાગી ગમતું નથી.
લે ગમ્યું નહીં મને. ઉપર આપણે વ્હાઈટ લેવું તો ગમ્યું.
એ હે બ્લેક પડ્યું તું ને બીજું
આ કે આમ જો મેં વ્હાઈટ
હે પડ્યું
બ્લેક
પણ બ્લેક બ્લેક મને તો ગમવું જોઈએ ને.
બ્લેક હતું.
તો
એટલે યાર ભાવનું આન પૈસાનું મને હોય જ નહીં.
હા, તને તો ઓલું ગમે ને આપણે.
હા કેવું ગમે?
ચશ્મા ક્યાં મારે? ચશ્મા ખોઈ ગયા,
કેવું?
અરે ઓલા લાલ પીળું કેસરી.
ગરીબ હતા આપણે ભાઈ.
અરે મજામાં.
લાલ પીળું કેસરી. મોંઘી ખરીદી કર્યા બાદ સરસ મજાનો સિંગ પ્લસ વિમટો, મજા આવી.
વાહ, બહુ મજા આવે યાર.
ટક્કર જેવું સોસિયો જેવું લાગે ને, એવું થોડોક ફરક આવે.
સોસ્યો જેવું લાગે.
નહીં નહીં, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ભાઈ સવાર સવારમાં જો આજે તો સાત ને ત્રીસ થઈ છે. ઘણું બધું કહેવાનું છે પણ ભાઈ અત્યારે કંઈ નથી કહેવું, કેમ કે એટલું બધું મોડું થાય છે ને કે એની વાત ના પૂછો. હે ને ભાઈ, ક્યાં જઈ હે, શું કરવા જઈ હે, આગળ તમને બ્લોગમાં કહી દઈ. અત્યારે ફટાફટ આપણે થોડું ઘણું સામાન લેવાનું છે.
ફૂલ ફેમિલી ભાઈ જઈ રહ્યા છે અને મોડું થઈ ગયું. સાત વાગે નીકળવાનું હતું અને સાડા સાત વાગી ગયા, એટલે બહુ થોડા લોચા હો ગયા. તો ફટાફટ પહેલાં તો અહીંથી નીકળીએ, રસ્તામાં આપણે આગળ વાત કરી લેશું. ઠાર આવી ગયો હે, ઠંડી પડે હે, થોડી થોડી પડે હે, બહુ તો નથી પડતી. ઠંડી તો ઠંડી કહેવાય ને મિત્રો યાર, પણ ઉનાળા કરતાં સારી ભાઈ, ગરમી ના થાય. અટાણ બધે લગ્ન હે ને ભાઈ, બધા બે બે ધુઆ ઓઢીને જજો, કેમ કે એવી ટાઈટ પડવાની છે ને મારા લગ્નમાં તો હજી ટાઈટ પડીએ ભાઈ. ઓહો,
વાથી તેડવા આવવાના હે. શિવશક્તિ થી તેડી જાઓ કે અંજેખણી પાટીએથી? તમે કયો તમને જે હેલું પડે. તો હું હાલો કે
એટલા વહેલા નીકળી ગયા ને અમને એમ હતું કે ભાઈ ટ્રાફિક નહીં નડે, પણ આપણે રિલાયન્સ પાસે તો અમને ખબર જ થોડી થોડી લાઇટ થઈ ગઈ હતી કે સવારના ભાઈ સાડા સાત આઠ આઠ સાડા આઠ વાગે એટલે રિલાયન્સ ભાઈ નીકળવા ના દઈએ. તો એક વાત છે ને હાવ હાસી પડી આપણી. ટુ લાઈન રસ્તો છે ને જઈ ત્રીજી લાઈન બની ગઈ, બોલો. અરે અરે મુકેશ કાકાને મારી એટલી વિનંતી કે અહીંયા હે ને ત્રણ ત્રણ ચાર લાઈન જઈ मित्रों जो ऐसा चलता है इंडिया में। अब यहाँ पे वो ऑटोमेटिक कार होता है जो टेस्ला वगैरह, वो कैसे चलेगा बताओ आप। यहाँ से कोई भी गाड़ी किसी तरफ से आ सकती है, सामने से भी अभी ये आ सकती है, कोई इसमें वो क्या बोलते हैं, हिंदी थोड़ा ज्यादा हो गया गाइस। ये बस नहीं होता है यो का होवे गाइस।
યો કા હુઆ નહીં તું જોઈ હમણાં આવી ગયો.
<laughs> भाई कहीं देखा तो ये मित्रों નથી तो पिचोतर गाड़ी जाए। हे आगे कुछ है ये
એ કુછ હે કુછ હે.
મિત્રો કઈ દેખાતું નથી આમાં. ઓલું કઈ ગ્લાસીસ આવે આના, જો મોટરસાયકલ જાય આગળ, મોટરસાયકલ જાય એ જાય,
એ જાય એ જાય ને કરજે.
ખટારો ખટારો એ માન માન આમાં ખબર પડે.
વાંધો નહીં, જબુ દસ વાગે પૂગી પણ આપણે
હે મારા ભાઈને બીક લાગી ભાઈ. આ શું થઈ ગયું ભાઈ? વરી હવા નવ વાગી ગયા મિત્રો, અટાણે વા કઈ જાકર નહોતી, વરી જોતા આમાં કઈ દેખાતું નથી. એમ કે બેરાજા ગામ, બેરાજા ભાઈ આપણે આવી ગયા બેરાજા ગામની અંદર. એમાં આપણે એને બૂચ મારી હે, જો આમાંથી થોડીક દ્રાખું બૂચ મારી હે. ક્યાં ભાઈ? સંત ના સંતરું નહીં, સંતરું નહીં, બોર એક બતાવવાનું
બોર ખાવાનું બોર મસ્તી મીઠા લઈ.
મિત્રો. હવે બૂચ મારી હે, કોઈને કહેજો નહીં. हमारा मामा जो पुत्र जी दुकान है, कुछ भी ले सकते हैं इधर से। હે મલા ભાઈ, સાચું ને? સરસ મજાનું જમી લીધું છે. બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અત્યારે કેટલો ખબર, ઓલમોસ્ટ ત્રણ સાડા ત્રણ જેવું વાગી ગયું છે. હવે હેને આપણે ખેતી કરતા નથી, પણ કુદરતી ખબર નહીં કેમ આપણે આમ બળધૂન ભાઈ એવા હોય ને એટલે જોવું એવું ગમે ને, વાત ના પૂછો. જાઓ તમે ખાલી. અ નહીં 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 મારા જે એક આ એક વાં રહ્યો વાંધણું કરવું હે આને મારા મિત્રો કેમ લાગે મસ્તીનો જોઈ લે. Is call આ છૂટી નહીં જાય ને ઓ પાડી દે. આ જૈણા માણસો પાસે જવું ભાઈ અઘરું હે, એને બીક લાગતી હોય.
શું કેવું ભાઈ, કમેન્ટ કરો કેવા છે બળદું. ખાલી તમે કમેન્ટ કરો, મને ખબર હે ઘણા પાસે ભાઈ આના કરતાં સારા હોય અમુક. એ ભાઈ વાળી એમ કમેન્ટ કરીએ કે ભાઈ અમારી વાડી આનાથી સારા હે ભાઈ હોય, પણ આપણે અત્યારે આ આમ જોરદાર લાગે જોડી ગયો. હજી તો આ ભાઈ હે ને હાથીમાં જે આમ જાતા હોય ને જે ખેતરમાં તો એમ થાય કે ભલે ભલે, આ કદાચ વાયડો છે પડખે નથી જવા દે, તો મારે પડખે જ આવવું છે. હા મિત્રો, હવે હે ને બળદુને હે છોડવા, અમારે હે ને જરાક આમ રનિંગ કરાવવું હોય ને ઓલું શું કહેવાય, આપણે કેમ રનિંગ કરવા જતા હોય ને આજ ખવાઈ ગયું વધારે, રનિંગ કરના હે બળદ બોલ રહા હે. તો કોઈ નહીં ભાઈ, રેકડામાં જોડવાના જો આમ, પછી એને આમ લઈ જવા નદી કોરા. હાલો હાલો, આજ તો બળદ ને ભાઈ હે ને રનિંગ કરને કે લીએ લે જા રહે. જો આ નદી હે, આમાં હે ને પાણી મિત્રો હે ને બહુ ભરાઈ જાય, પણ અત્યારે વરસાદ નથી ને, બાકી ચોમાસામાં જો આ રસ્તો ક્રોસ ના થાય. ચાલો ચાલો, નો અવાજ બહુ આવીએ કેમ કે પાછળ હાલે હે પંખો, પંખો ભાઈ અટાણ બંધ નથી થાય એમ, એટલે પવનનો અવાજ ફૂલ આવીએ વ્લોગમાં કદાચ આવી શકે, તો એટલું એડજસ્ટ કરી લેજો. ભાઈ ફોન આવી ગયો. હા એટલે ભાઈ કેવા બે વયા આવે મસ્તીના, એક ધોઈડો ને એક કાયડો ભાઈ. ખબર નહીં કેમ યાર આ ટ્રેક્ટરો આવ્યા પછી આ બધું બહુ ઓછા થવા માંડ્યા, એટલે બહુ ઓછા ટ્રેક્ટરો અત્યારે આવી ગયા. પણ જે આ ભાઈ જે વસ્તુ છે ને, ક્યાં ગયો મારો હાથ નથી, જો આ જે વસ્તુ ભાઈ બળધું એક નંબર યાર. ફોટા પાડ લઉં Instagram થોડા. મિત્રો મસ્તીના ફોટા પાડ્યા છે બળધુના, આપણે આપણા Instagram અંદર આવી જા હે, અત્યારે જ મૂકી દઉં હું તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ફટાફટ જઈ જોતા આવો બળધુન ફોટા ને એક સરસ મજાની એમાં પોસ્ટમાં કમેન્ટ કરતા આવજો કે કેવો ફોટો પાડ્યો ને કેવા હે બળધું. ભલે ભલે ભાઈ જઈ લે, એક ઊભા હે અહીં ઊભા રાખવા થોડીક વાર, કેમ કે એને ફોટાને આપણે પાડવા હતા ભાઈ. હવે હવે ભાઈ ડ્રાઈવર સાહેબ તમે લઈ લેજો હાથમાં હેન્ડલ. મોજા હાલજો હાલજો બાપલિયાઓ હાલો. વાહ ભાઈ વાહ, કેટલી તાકાત હશે ભાઈ આ બળદુની અંદર. જરા કેટલા હતા એટલા રેકડા ભાઈ બેહી ગયા. ઓ ભાઈ બસ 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 બસ. એટલે મિત્રો હે ને બેરાજા આપણે હવે અત્યારે અહીંથી નીકળવાનું છે. મામાને ને બધાને હે ને મારા લગ્ન થવાના હે ને એનું કેવા આવ્યા હતા. તો તમે વિચારતા હો તારીખ કેટલી હે ને હું હે ને, તો ભાઈ અટકરીઓ ઘા માર દઉં ને તો કેટલા દીની વાર હે ભાઈ, અંદાજિત કેટલા દીની વાર હે? પંદર પંદરથી વીસ દી આજુબાજુ એમ છે મિત્રો. એટલે બધો દાયરો ઊભો જોતા ફેમિલીને કોઈ દી લાવ નહીં, પણ આજ નાનકડી એવી ક્લિપને બધાને લઈ લઉં. જો મામાની આવ્યો ને ત્યાં બધા આખી ડેકી ગાડીની ભરતી હતી. જો તમને દેખાડો ધરારો ના કરીએ ને ભાઈ, આપણે એમ કઈ ના ના તો એ ધરાર. આમાં બકાલું હે, આમાં બકાલું હે, આમાં બકાલું હે. આ ત્રણ વસ્તુ, આ ત્રણ મામા હે અહીં બેરાજે, ત્રણેય ઘેરથી એક એક બાટકું ધરાર નાખી દીધું. આ એક માંડવીનું બાટકું નાખી દીધું ભાઈ ભાઈ ભાઈ. એટલે હવે હે ને બકાલાનું હક થોડોક ટાઈમ સુધી ખૂટવાનું જ નથી આપણે, ભૂરા નહીં હું તો ખૂટીએ જ નહીં. ગાઈસ પાછા નીકળી ગયા છે અહીંયા આપણે ઓલમોસ્ટ એસઆર પાસે, એટલે કે નયારા.
પહોંચવા આવ્યા છે અહીં અને સામે જો મસ્ત નજારો છે કંપનીનો. આ ઓલું ઓલી ઓલી ગેમ આવે ને એના જેવું લાગે, ઓલી ના આવે સિટી સ્કાયલાઇન જેવી ગેમ, આપણે બધું બનાવવાનું એના જેવું છે. લાઇટિંગ રોગા લાઇટિંગ ગાઈસ, ચેક કરો. જઈ રહ્યા છે અહીં આપણે જામનગર તરફ. ઓલમોસ્ટ છ ને ત્રીસ થઈ ગઈ છે, એટલે કે સાડા છ વાગી ગયા છે. કલાક જેવું થશે અને વચમાં જો રિલાયન્સનો ટ્રાફિક નડશે તો કદાચ દોઢ કલાક પણ થઈ શકે પહોંચવામાં. અરે ખરેખર યાર, રિલાયન્સનું ટ્રાફિક અત્યારે જ બરોબર રિલાયન્સ છૂટી ને એટલી ટ્રાફિક.